તો સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના અલગ અલગ હોદ્દાઓ માટે આજે મતદાન થઈ રહ્યું છે. તો સવારે 11:30 મતદાન શરૂ થયું હતું અને સાંજે 6 વાગ્યા સુધી મતદાન યોજવામાં આવ્યું હતું. તો સાબરકાંઠા જિલ્લાની અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા 6181 શિક્ષકો તેમજ પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, સહમંત્રી સહિતના હોદ્દેદારો માટે મતદાન કરાશે. તો જિલ્લાના હોદ્દાઓ સહિતના તાલુકા કક્ષાના મુદ્દાઓ માટે પણ મતદાન થવા જઈ રહ્યું છે, જેમાં પ્રાંતિજ, હિંમતનગર, વડાલી, વિજયનગર, પોશીના તાલુકાના સંગઠનના હોદ્દાઓ માટે ઉમેદવારો બિનહરીફ થઈ ચૂક્યા છે. જોકે ઈડર, ખેડબ્રહ્મા અને તલોદ તાલુકાના હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઈ રહી છે. તો સાબરકાંઠા જિલ્લાના ટોટલ 15 બૂથ પર મતદાન થઈ રહ્યું છે. તમામ બૂથ પરથી મતપેટીઓ હિંમતનગર ખાતે આવશે અને આવતીકાલે મતની ગણતરી થશે.
સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત આજે જિલ્લા અને તાલુકા સંઘની ચૂંટણી આજે સાબરકાંઠા જિલ્લાના 8 તાલુકામાં યોજાઈ રહી છે, જેમાં પ્રમુખ તરીકે 3 ઉમેદવારો, મહામંત્રી તરીકે 2 ઉમેદવારો, ઉપપ્રમુખ તરીકે 2 ઉમેદવારો અને સહમંત્રી તરીકે 4 ઉમેદવારો મેદાને છે. સાબરકાંઠા જિલ્લાના 6181 મતદારો આજે મતદાનનો ઉપયોગ કરશે. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર, તલોદ, પોશીના, વિજયનગરમાં બિનહરીફ થઈ છે અને જ્યારે ખેડબ્રહ્મા, ઈડર અને તલોદમાં તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી પણ સાથે સાથે યોજાઈ રહી છે. આવતીકાલે 8 તારીખે 8 વાગે મતગણતરી સાબરકાંઠા જિલ્લા શિક્ષણ ભવનમાં યોજાઈ રહી છે.